એ કાપતા નહીં. બહાર ખોલતો નહીં, બહાર ખોલતો નહીં. આજે હળદર ઘટે તમે. હવે આમાં તૈયાર કરવાનું છે લીંબુ. ચાલો, તો આ પતી ગયું મિત્રો. આમ આ રીતની જરા જરા બાળી જાય ને મિત્રો, ખાવાની. મિત્રો, આપણે ખાવા બેસી ગયા. આ છે અડદની દાળ ને આ છે શા, આ છે ફ્રાય, આ છે રોટલા. તો આપણે હવે ખાઈ લઈએ. હમ? હાલો, તો આપણે હવે ખાઈ લઈએ. જો આ દાળ છે, આ ફ્રાય છે. જો આમાં કાંટા ઓછા આવે, બહુ વધારે ન આવે. મસ્ત એક નંબર બેની ફ્રાય હો ભાઈ. લીંબુની વાસ આવે, ખાટું ખાટું લાગે. આ શા છે. હમ હવે આમાં ઘટે ખાલી કેરીનું આથણું. હાલો તો મિત્રો, જો આ ફ્રાય છે. અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી લેજો અને કોમેન્ટ કરતા રહેજો અને વિડીયોને શેર કરતા રહેજો.